તારીખ ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસ, Rajkot ભક્તિનગર સર્કલ ખાતે ધર્મરક્ષક પરિષદના ગણેશોત્સવમાં ભક્તોનો અવિરત ધસારો. શહીદો માટે દેશભક્તિના ગીતોનો કાર્યક્રમ પણ યોજાયો. રિપોર્ટ રોનાક ચરણદાસ, Rajkot. Rajkot ના ભક્તિનગર સર્કલ ખાતે DharmrakshakParishad દ્વારા આયોજિત ભવ્ય ગણેશોત્સવમાં ભક્તિ અને રાષ્ટ્રપ્રેમનો અદ્ભુત સંગમ જોવા મળ્યો છે. અહીં સ્થાપિત ભગવાન ગણેશની મનોહર પ્રતિમાના દર્શન કરવા માટે સવારથી જ શ્રદ્ધાળુઓનો અવિરત પ્રવાહ ચાલુ છે. આ Ganeshotsav માત્ર ધાર્મિક ઉજવણી પૂરતો સીમિત ન રહેતા શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો એક ભાવુક કાર્યક્રમ પણ યોજીને રાષ્ટ્રભક્તિની ભાવનાને વેગ આપ્યો હતો. ભક્તિનગર સર્કલ પર ગણેશજીની ભવ્ય પ્રતિમાને સુંદર ફૂલો અને રોશનીથી શણગારવામાં આવી છે. આસ્થા અને ભક્તિના માહોલમાં દર્શનાર્થીઓ ગણપતિ બાપા મોરિયાના નારા લગાવી રહ્યા છે. આ ઉત્સવમાં સમાજના દરેક વર્ગના લોકો, જેમાં બાળકો, યુવાનો અને વડીલો મોટી સંખ્યામાં ભાગ લઈ રહ્યા છે. ગણેશોત્સવની ઉજવણીનો સૌથી પ્રેરણાદાયક ભાગ શહીદોના સન્માનમાં યોજાયેલો વિશેષ કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં દેશભક્તિના ગીતો દ્વારા આપણા વીર જવાનોના બલિદાનને યાદ કરવામાં આવ્યા હતા. એ મેરે વતન કે લોગો, સંદેશે આતે હૈ અને વંદે માતરમ જેવા ગીતો ગાઈને કલાકારોએ શ્રોતાઓમાં દેશભક્તિની ભાવના જગાડી હતી. ધર્મરક્ષક પરિષદના પ્રમુખે આ પ્રસંગે જણાવ્યું હતું કે આ ગણેશોત્સવનો મુખ્ય ઉદ્દેશ માત્ર ધાર્મિક વિધિઓ પૂરતો સીમિત નથી, પરંતુ સમાજમાં રાષ્ટ્રીયતા અને એકતાનો સંદેશ પણ ફેલાવવાનો છે. આપણા શહીદોના બલિદાનને ક્યારેય ભૂલી શકાય નહીં અને આ કાર્યક્રમ દ્વારા અમે તેમની સ્મૃતિને તાજી રાખવાનો પ્રયાસ કર્યો છે. આ Ganeshotsav આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે અને તેમાં વિવિધ સાંસ્કૃતિક અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. આ ઉત્સવે Rajkotમાં ભક્તિ, દેશભક્તિ અને સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
જય ગજાનન. ગૌતમ ગોસ્વામી. DharmrakshakParishad દ્વારા વીસમા વર્ષે ગણપતિ દાદાનું ભવ્ય, દિવ્ય અને જાજરમાન આયોજન કરેલું છે. દર વર્ષની જેમ અમે ગણપતિ દાદાની આરાધનાની સાથે સાથે ભારત માતાની દેશભક્તિ પણ બધાય કરે એવો અમારો પ્રયાસ હોય છે. ગણપતિ દાદાનું સ્થાપન થાય છે, સાથે સાથે ભારત માતાનું પણ અમે સ્થાપન કરીએ છીએ. દર વર્ષે બહેનો માટે રાસ ગરબાનું આયોજન હોય છે.
લોક ડાયરો, સંતવાણીનું આયોજન હોય છે અને એ શામ શહીદો કે નામ દેશભક્તિ ગીતના કાર્યક્રમ છે, જે આજે તમે જોઈ રહ્યા છો કે સેંકડો માણસો, દેશભક્તો દેશભક્તિના ગીતને રસપાન કરવા માટે બેઠેલા છે. ગણપતિ દાદાની આરતી પછી લગભગ કદાચ ક્યાંય ઓછું જોવા જડતું હોય છે, ગણપતિ દાદાની આરતી થઈ જાય, સ્તુતિ થઈ જાય, પછી ભારત માતાની રાષ્ટ્રગાન એટલે કે જનગણ મન ગાય અને ભારત માતાને આપણે સેલ્યુટ કરતા હોઈએ છીએ. તો બસ આપ Rajkot વાસી, સૌરાષ્ટ્રના તમામ નગરજનોને, ધર્મપ્રેમી જનતાને હવે છેલ્લા ત્રણ દિવસ બાકી છે, આજનો બાદ કરતા ત્રણ દિવસ બાકી છે, ભક્તિનગર સર્કલે પધારો, ગણપતિ દાદાના દર્શન કરો અને આશીર્વાદ મેળવો.